આપણે જળ જંગલ જમીન ખબર પડશે આ દેશ નો માલિક આદિવાસી છે આદિવાસી છે અનુકરણ કરતા થઈ ગયા જંગલ ની ચોરી કરતા થઈ ગયા આપણા વિસ્તાર નું ખનીજ ચોરતા થઈ ગયા અને હવે ધીરે ધીરે આદિવાસી ના પ્રમાણપત્ર ચોરવા લાગી

તમારાજી ની પ્રતિમા તો મુકાતી નથી અને જનતા ગૌરવ દિવસ ની ઉજવણી કરે

તો તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે આપણને જર્જરી શાળામાં ભણવા દીધા આપણને શિક્ષક વગરની શાળામાં ભણવા દીધા આપણને નોકરી મજૂરી માટે બીજા વિસ્તારમાં જવું પડે અને તમારે બહાર થી અહીંયા ગૌરવ દિવસ ઉજવવા આવવું પડે ભાઈ કવ્યો કેનો કાયદો છે હવે કોઈ મગજમારી કરે પોલીસ એમ કે પરવાનગી લેવું ભાઈ કેમ અમારે અમારી જમીન પરવાનગી લેવાની કોઈ પરવાનગી પરવાનગી નહી રસ્તા પર બેસી રહે આદિવાસી સમાજ ની સાથે વિધાનસભામાં માં લડવા વાળા બે જણા કાપી છે અમને બીજા કોઈની જરૂર નથી પોસ્ટ મેટ્રિક નો પ્રશ્ન હોય

Zajedimo se